શ્રીઉત્તમ એન ભુતાની તિથિ નિમિત્તે રેડ ક્રોસ ભાવનગર ખાતે રક્તદાન શિબિર અને વિનામૂલ્યે બ્લડ ગ્રુપિંગ કેમ્પ યોજાયો. શ્રીઉત્તમ એન ભુતાની તિથિ નિમિત્તે તારીખ 13/6/2025ને શુક્રવારે Indian red cross society Bhavnagar સંચાલિત શ્રીઉત્તમ and Bhuta Red Cross Blood Centre, Red Cross Blood Bank, Diwanpara Road, Barton Library સામે, ભાવનગર ખાતે રક્તદાન શિબિર અને વિનામૂલ્યે બ્લડ ગ્રુપિંગ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. જ્યારે અમદાવાદ પ્લેન દુર્ઘટનામાં મૃતકોને શ્રદ્ધાંજલિ પ્રાર્થના કરવામાં આવી હતી. રેડ ક્રોસ પરિવારના સભ્યો અને સ્વયંસેવકો દ્વારા રક્તદાન કરીને શ્રીઉત્તમ એન ભૂતાને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. તેમજ કે.આર. દોશી કોલેજના વિદ્યાર્થીઓને રેડ ક્રોસ બ્લડ બેંકની મુલાકાત અને રક્તદાનના મહત્વ બાબતે વક્તવ્ય આપવામાં આવ્યું હતું. તેમજ ઉત્તમભાઈ ભૂતાની તિથિ નિમિત્તે અને અલગ અલગ સંસ્થાઓ દ્વારા આયોજિત રક્તદાન શિબિરમાં કુલ એક દિવસમાં 120 કરતાં વધુ રક્તદાતાઓએ રક્તદાન કર્યું હતું. Report by Ejaz Shaikh, Bhavnagar.